રાજ્યમાં ખાણીપીણીના હજુ એ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. બેદરકારી હજુ પણ દાખવવામાં આવી રહી છે. બાલાજી વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર મળી આવ્યાનો આરોપ છે. બોટાદના ગઢડા તાલુકાના સાળંગપડા ગામની આ ઘટના છે કે જ્યાં વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર નીકળ્યો અને આ વીડિયો પણ વાયરલ થયો છે. બાલાજી વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર મળતા બાળકી ગભરાઈ ગઈ. હજુ પણ આ પ્રકારની બેદરકારી. કલ્પેશ મેર નામના વ્યક્તિની દીકરીએ આ પેકેટ ખરીદ્યું હતું અને પેકેટ ખોલતા જ વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર મળી આવ્યો. સંવાદદાતા ગજેન્દ્ર ખાચર આપણી સાથે જોડાયા છે. ગજેન્દ્ર, વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર મળી આવ્યો, શું વધુ વિગતો?
જી, ચોક્કસ છે. જો વાત કરવામાં આવે તો બાલાજી વેફરની ફરી બેદરકારી સામે આવી છે. ત્યારે ગઢડા તાલુકાના સાળંગપરડા ગામે બાલાજી વેફરના પેકેટમાંથી મરેલો ઉંદર નીકળ્યાનો વીડિયો સામે આવ્યો છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો બોટાદ જિલ્લાનું જે સાળંગપરડા ગામ છે, તે ગામની અંદર કલ્પેશભાઈ મેર નામના જે રહે છે તેની દીકરી બાલાજી વેફર જે દુકાને લેવા ગઈ હતી, ત્યારે દુકાનનો વેફર લેતા પડકું ખોલતા તેની અંદરથી મરેલો ઉંદર નીકળ્યો હતો. ત્યારે મરેલો ઉંદર જોતા બાળકી તો ગભરાઈ ગઈ હતી. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો બાલાજી વેફરની ફરી બેદરકારી સામે આવી છે. જી.
જી ગજેન્દ્ર, આભાર આપનો તમામ વિગતો બદલ. તો ખાણીપીણીમાં બેદરકારીનો ખેલ યથાવત છે. અલગ અલગ દ્રશ્યો કે જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, ક્યાંક અથાણામાંથી ગરોળી નીકળી રહી છે, ફૂડમાં વંદો નીકળ્યો, કોલ્ડ ડ્રિંક્સમાં વંદો નીકળ્યો, વેફરમાંથી દેડકો, આઈસ્ક્રીમમાંથી કાનખજૂરો નીકળ્યો અને આ તરફ ચોકલેટ સિરપમાં પણ ઉંદર નીકળ્યો. અલગ અલગ જગ્યા પરની આ તમામ ઘટનાઓ છે કે રૂપિયા ચૂકવી અને તમે જે તે વસ્તુ લઈ રહ્યા છો, પરંતુ એ વસ્તુના બદલામાં આ બેદરકારી નીકળે છે. જૈન ગૃહ ઉદ્યોગમાંથી અથાણું લેવામાં આવ્યું હતું, જેમાં એક મહિલાને આ કડવો અનુભવ થયો, ગરોળી નીકળી હતી. ત્યારબાદ મયુર હોટેલના ફૂડમાંથી વંદો નીકળ્યો. હોટેલ રેસ્ટોરન્ટથી પણ આ પ્રકારની ઘટનાઓ હવે વારંવાર સામે આવી રહી છે, કારણ કે ત્યાં પણ આવી નિષ્કાળજી દાખવવામાં આવે છે અને ફૂડમાંથી આ પ્રકારની વસ્તુઓ નીકળે છે.